એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના ટીવાય બીકોમના પાંચમા સેમિસ્ટરના પરિણામ જાહેર કરવાની માંગને લઈને એનએસયુઆઈ દ્વારા કોમર્સ ફેકલ્ટી ડીનને આવેદનપત્ર સુપ્રત કરી રજૂઆત કરવામાં આવી હતી. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના ત્રીજા વર્ષના પાંચમા સેમિસ્ટરની પરીક્ષા લેવામાં આવી હતી. આ પરીક્ષાના 3 માસ વીતવા છતાં પણ પરીક્ષાનું પરિણામ હજુ સુધી જાહેર કરવામાં ન આવતા વિદ્યાર્થીઓમાં યુનિવર્સિટીના સત્તાધીશો પ્રત્યે રોષ વ્યાપી ગયો છે. પરીક્ષાને પૂર્ણ થયાના 100 દિવસ વીતી ગયા છે, ત્યારે યુનિવર્સિટીના નિયમ મુજબ કોઈપણ ફેકલ્ટીમાં પરીક્ષા પૂર્ણ થયાના 45 દિવસમાં તેના પરિણામને જાહેર કરવાનો યુનિવર્સિટીનો નિયમ છે, પરંતુ હજુ સુધી યુનિવર્સિટી દ્વારા પરિણામ જાહેર કરવામાં આવ્યું નથી. આથી એનએસયુઆઈ દ્વારા કોમર્સ ફેકલ્ટીની મેઇન બિલ્ડિંગ ખાતે ભારે સૂત્રોચ્ચાર કરી દેખાવ કર્યો હતો. ત્યારબાદ ફેકલ્ટીના ડીનને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. જો વહેલી તકે પરિણામ જાહેર કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં એનએસયુઆઈ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
એનએસયુઆઈ દ્વારા ડીન સરને આવેદન આપવામાં આવ્યું છે. જેવી રીતે ત્રીજા વર્ષના પાંચમા સેમિસ્ટરના જે પરિણામ છે તે 100 દિવસ ઉપર થઈ ગયા છે, પણ હજુ સુધી જાહેર નથી થયા અને બીજી બાજુ છઠ્ઠા સત્રની જે એક્ઝામ છે તે પણ આવવા જઈ રહી છે. તેથી આજે એનએસયુઆઈએ ડીન સરને આવેદન આપવા આવ્યા છે કે વહેલી તકે પરિણામ જાહેર થાય. આજે ડીન સરની ગેરહાજરી હતી, તેથી જે કોમર્સ ફેકલ્ટીના મેઇન બિલ્ડિંગના કોર્ડિનેટર છે તેમને આજે એનએસયુઆઈ આવેદન આપ્યું છે અને સાથે વાત કરી છે કે વહેલી તકે રિઝલ્ટ પરિણામ જાહેર નહીં થાય તો એનએસયુઆઈ આવનારા દિવસમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે.